અમરેલીની ચલાલા પોલીસે ચલાલામાં ભરાતી ગુજરી બજારમાંથી લોકોના મોબાઈલ તેમજ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરતા ઇસમને ઝડપી પાડ્યો. ચલાલામાં દર અઠવાડિયા ભરાતી ગુજરી બજારમાં ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો ખરીદી કરવા માટે આવે છે, ત્યારે આ લોકોની ભીડનો લાભ લઈ અને મોબાઈલ તેમજ ઘરેણાં જેવી દરેક વસ્તુઓની ચોરી કરતા શખ્સને ચલાલા પોલીસ દ્વારા ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે.
સર, આથી વધારે કોઈ આરોપીઓ હોવાની શંકા છે કે કેમ?
આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.
પ્રતાપવાળા, Divyang News, ધારી, અમરેલી.